એના લીધે તમે મારા મમ્મીને દોષ દેવો કે તમારો છોકરો નથી કાંઈ કરી શકતો, તમે એને હવે બહાર ન નીકળવા દેતા, મોબાઈલ લઈ લો, વીડિયો ન બનાવવા દેતા, આમ ન. એટલે ભાઈ, તમે મારા ઘરની જે કાંઈ ખોદણી કરો છો એના લીધે તમને શું મળશે? ટૂંકમાં ભોળા દિલનો કે સહન કરીએ કે એવા દિલનો ન હોય, એ કાંઈ પણ XYZ પગલું ભરી લે, સુસાઇડ કરી લે, તો એનો જિમ્મેદાર, એના પાપના ભાગીદાર કોણ બનશે? તમે. ને જે મેં સફળતા મેળવી તો તમારા બાપની ઓકાત નથી મેળવવાની. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને દુનિયાની વાસ્તવિકતા કહું. મારે પપ્પા નથી, મારે મમ્મી છે ને નાની બેન છે. આખા ઘરની જવાબદારી મારી ઉપર છે. મેં ઘણું બધું જીવનમાં મેળવ્યું, ઘણી બધી સફળતા મેળવી, પણ લોભ લાલચમાં આવીને મેં એક ભૂલ કરી નાખી, એના લીધે મેં બધું ખોઈ નાખ્યું. હવે મારા મમ્મી જે છે એ ભોળા દિલના વ્યક્તિ છે, એટલે અમુક લોકો મારા મમ્મીને કહેવા જાય કે તમારો છોકરો છે સોશિયલ મીડિયામાં રોવે, રોઈને વીડિયો બનાવે, હવે તમારો છોકરો કાંઈ કરી નથી શકવાનો. એટલે મારા મમ્મીને છે ને દિલ ભોળું રહ્યું ને એટલે છાતીમાં દુખાવો થઈ જાય. આખી આખી રાત મને ઊંઘ નથી આવતી. હું 3થી 4 વાર જોવા જાઉં, મારા મમ્મી જ્યારે સૂતા હોય કે ભાઈ નહીં, કાંઈ થયું નથી ને, બરોબર છે ને. પણ આ દુનિયાને એવી પરિસ્થિતિમાંથી જે પસાર થતા લોકો હોય ને એની ખાલી ખોદણી જ કરતા આવડશે. એને નહીં તો એ સાથ સહકાર આપે કે નહીં કાંઈ બીજું કહે કે નહીં સલાહ સારી આપે. એની ખોદણી કરશે, તું આમ નથી કરી શકવાનો, તું આમ નથી કરી શકવાનો, તમારો છોકરો આમ નથી કરી શકવાનો, એ કાંઈ નથી કરી શકવાનો. પણ તે જીવનમાં શું કર્યું ભાઈ એ તો તું કે. જે જે લોકો આવી સલાહ દેવા આવે મારા મમ્મીને કે ભાઈ તમારો છોકરો કાંઈ નથી કરી શકવાનો, ખરેખર એની કરતાં વધારે મેં સફળતા મેળવીને ખોઈ છે, મારી ભૂલના લીધે ખોઈ છે. તો જે કોઈ વ્યક્તિ એના ભૂલના લીધે અથવા તો એની કિસ્મતના લીધે કે એના સમયના લીધે નથી આગળ આવી શકતો, તો એની ખોદણી તમે શું કામ કરો છો? તમે એને નથી સાથ સહકાર આપી શકતા, નથી તમે એને સારી સલાહ આપી શકતા, તો એની ખોદણી કરીને તમને શું મળવાનું છે? ખરેખર તો અત્યારે હું હિંમતવાળો વ્યક્તિ છું કે મારી જે જે કાંઈ અનુભવ છે, મારો એક્સપિરિયન્સ છે, હું બધા લોકો હારે શેર કરું છું, મારી એ જ ભૂલ છે. અને રહી વાત સક્સેસની, તો ભાઈ મારો સમય અત્યારે એવો છે, મારાથી જે જીવનમાં ભૂલ થઈ ગઈ એના લીધે હું નથી આગળ આવી શકતો, તો એના લીધે હું ખરાબ થઈ ગયો. એના લીધે તમે મારા મમ્મીને દોષ દેવો કે તમારો છોકરો નથી કાંઈ કરી શકતો, તમે એને હવે બહાર ન નીકળવા દેતા, મોબાઈલ લઈ લો, વીડિયો ન બનાવવા દેતા, આમ ન. એટલે ભાઈ તમે મારા ઘરની જે કાંઈ ખોદણી કરો છો એના લીધે તમને શું મળશે? તમે જે શાંતિથી કામ કરો છો એ તમે કરો, હું જે કરું છું એ મને કરવા દો. આ મારી હિંમતના લીધે હું એટલો આગળ વધું છું, બધું સહન કરી કરીને, બરોબર. બાકી કોઈ બીજા વ્યક્તિની તમે ખોદણી કરો અને જો એ ટૂંકમાં ભોળા દિલનો કે સહન કરીએ કે એવા દિલનો ન હોય, એ કાંઈ પણ XYZ પગલું ભરી લે, સુસાઇડ કરી લે, તો એનો જિમ્મેદાર, એના પાપના ભાગીદાર કોણ બનશે? તમે.
તો જીવનમાં એ ભલે કાંઈ નથી કરી શકતો, પણ તમને શું વાંધો છે બાપા? તમે શાંતિથી તમે તમારું કામ કરો, એ એનું કામ કરે. એ એના કર્મનું ફળ એને મળશે, તમારા કર્મનું ફળ તમને મળશે. તો તમે શું કામ આવું ખરાબ કર્મ કરવા જાઓ છો? ને મારા મમ્મીને XYZ ગમે ત્યારે કંઈ પણ થાય તો એના પાપના ભાગીદાર કોણ ગણાય? હાલો, હું તો મારે ભૂલના લીધે અહીંયા પૂગી ગયો છું, પણ મેં આવું તો ન વિચાર્યું હોય કે આ વ્યક્તિ મારા લીધે આવી રીતે આમ હેરાન થાય, પરેશાન થાય. તમને તો ખબર જ છે કે આ વ્યક્તિ ખરાબ સમયમાંથી પસાર થાય છે, તો મારે એને આવા શબ્દો ન કહેવાય. મારે એને સાથ સહકાર અપાય, એને સારી સલાહ અપાય, નહીં કે એની ખોદણી કરાય કે એની બીજી આડાઅવળી વાતો કરાય. જે વ્યક્તિ સક્સેસ થવાનો છે એ થવાનો છે, તમે કયો કે ન કયો. મારામાં મહેનત કરવાની, મારામાં આવડત છે બધી કામ કરવાની, તો હું આગળ આવવાનો છું, થોડીક વાર લાગશે. ને જે મેં સફળતા મેળવી તો તમારા બાપની ઓકાત નથી મેળવવાની, તોય તમે ખોદણી કરવા જાવ છો ગામની. એટલે શાંતિથી તમે જે કામ કરતા હોય તમે કરો ને હું જે કરું એ મને કરવા દો. અને આવા લોકો જે જે હોય બીજાની ખોદણી કરતા હોય એ ભાઈ મહેરબાની કરીને બે હાથ જોડીને કહું, કોક કોકના પરિવાર વિખાઈ જાય ભાઈ, તમે શાંતિથી તમે તમારું કામ કરો ને એને એનું કામ કરવા દો. તમામ મિત્રોને એક જ પ્રાર્થના ભાઈ, સાથ સહકાર આપતા રહેજો. એટલી હિંમત કરીને હું મારી બધી જે કાંઈ મારો અનુભવ છે એ તમારી હારે શેર કરું છું. અને આ ચેનલમાં જે ઇન્કમ આવવાની છે એમાંથી પણ મારી જેમ જે આપણી જેમ દેવામાં ફસાઈ ગયા છે એની 50% રકમમાંથી મદદ કરવાનો. એટલે સાથ સહકાર આપવાના બદલે આવા લોકો ખોદણી કરવા જાય. હવે આનું મારે શું કરવું? તો મળશો હવે આવતા વિડીયોમાં. ભારત માતા કી જય.